Patan જિલ્લામાં વ્યાયામ શિક્ષકોની લાંબા સમયથી ચાલતી સમસ્યાએ આજે આંદોલનનું સ્વરૂપ લીધું છે. છેલ્લા પંદર વર્ષથી ગુજરાતમાં વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી થઈ નથી, જેના કારણે પાટણના વ્યાયામ શિક્ષકોએ રેલી કાઢી અને સૂત્રોચ્ચાર સાથે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ રેલી બાદ તેમણે પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપી અને પોતાની માંગણીઓ સરકાર સમક્ષ મૂકી હતી.
ગુજરાતમાં છેલ્લા પંદર વર્ષથી ખેલેંગે ગુજરાત જીતેંગે ગુજરાતના સ્લોગનો સુંદર છે, પરંતુ જે જોવા જઈએ જે વ્યાયામ શિક્ષકો છે એ છેલ્લા પંદરેક વર્ષથી ભરતી નથી થઈ, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. વિવિધ યોજનાઓ અંતર્ગત એમની અરજી એટલે એપ્લિકેશન લઈને એમને નીમવામાં આવે છે, પરંતુ એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હોય એમને જીવન નિર્વાહ મુશ્કેલ પડે. અને આપણે ભારત સરકારે બે હજાર છત્રીસમાં સપના બતાવ્યા છે કે ભારતને ઓલિમ્પિક મળશે, એને લઈને તૈયારીઓ ચાલી રહી છે. વાત કરવામાં તો અમદાવાદની આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં ઓલિમ્પિક સ્ટેડિયમો બનાવવા માટેને ક્યાંક ને ક્યાંક ગતિવિધિ સ્ટાર્ટ થઈ છે, એના માટે ટેન્ડરો પડી ગયા છે. પરંતુ કહી શકાય કે જે ખેલાડીઓને મેડલ મળે એવા માટે જે વ્યાયામ શિક્ષકો છે એ વ્યાયામ શિક્ષકો અત્યારે હાલ બેકાર કહી શકાય એ રીતે બેઠા છે, કારણ કે એમની પાસે કોઈ એના સિવાય બીજી કોઈ ચારો નથી. ત્યારે આ જે વ્યાયામ શિક્ષકો છે વારંવાર રજૂઆતો કરે છે, આંદોલનો કરે છે, પરંતુ ક્યાંય એમનો મેળ નહીં પડતા આજે ફરીથી એક વખત સરકારને જગાડવા માટે પ્રયત્ન કર્યો છે. અને પાટણ જિલ્લાના વ્યાયામ શિક્ષકો છે આજે કલેક્ટર કચેરી આવ્યા છે અને તમને માંગને લઈને જે કલેક્ટર છે એમને આવેદનપત્ર. અને મારી સાથે એક બેન છે જે છેલ્લા કેટલાક વર્ષોથી વ્યાયામ શિક્ષક તરીકે છે, એમના બાબાને લઈને આવે છે. સરકાર જે સંવેદનશીલ સરકાર કહેવામાં આવે છે એ સંવેદનશીલ સરકારે આ નાના બાળક પ્રત્યે ધ્યાન જોવા જેવું છે. બેન, કેટલા વર્ષથી તમે અહીંયા આમ લડત લઈ રહ્યા છો?
અમે પંદર છેલ્લા પંદર વર્ષથી આ લડત લડી રહ્યા છીએ.
શું શું જવાબો મળે છે તમને?
અમારે કોઈ જવાબ આપતા જ નથી સરકાર, હા કે ના કોઈ જવાબ કહેતું જ નથી.
તો તમારે અત્યારે જીવન નિર્વાહ કેવી રીતના થાય છે?
અમારો જીવન નિર્વાહ અમે અમારી રીતે એમનેમ ઘર કામ કરીને કરીએ છીએ. અમે ડિગ્રી મેળવીને છેલ્લા પંદર વર્ષથી ઘરે બેઠા છીએ.
તો ચોક્કસ આ બેન છે એ પોતે ડિગ્રી મેળવી છે, ઘરે બેઠા છે, એમની મજબૂરી છે કે ઘરે બેસીને કામ કરી રહ્યા છે. એક આગેવાન કુબેરભાઈ ચૌધરી છે, સમગ્ર ખેલ મહાકુંભનું ખૂબ સુંદર રીતે આયોજન કરે છે. સાહેબ, આ બધાના પ્રશ્નોનો નિકાલ અત્યાર સુધી કેમ નથી આવતો?
આ અમારી જે માગણીઓ છે એ ઘણા વર્ષોથી છે, પણ સરકાર કયા મૂડમાં છે તેનો કોઈ ખ્યાલ જ આવતો નથી, કારણ કે આ માગણી આજની નથી, સતત માગણીઓ છે. બીજી બાજુ જોઈએ તો આપણે જીતશે ગુજરાત રમશે ગુજરાત ખેલ મહાકુંભમાં તાલુકા લેવલે, જિલ્લા લેવલે અને રાજ્ય કક્ષા સુધી આપણે સ્પર્ધાઓ પણ કરીએ છીએ. પણ અમે આજે જોઈએ છીએ કે જિલ્લા કક્ષાએ જો સ્પર્ધા કરવાની હોય તો જે રેફરીશીપ કહેવાય એને, કે રમાડવાવાળા શિક્ષકો જ નથી.
એટલે અમારા ક્ષેત્રે પણ મોટી તકલીફ છે, કારણ કે જ્યાં વ્યાયામ શિક્ષક જ નહીં હોય તો આ ખેલાડી બહાર કેવી રીતે આવશે, એ અમારા માટે મોટો પ્રશ્ન છે.
ચોક્કસ સરકારની જે નીતિ છે એ નીતિને કારણે વ્યાયામ શિક્ષકો અત્યારે આ રોડ ઉપર આવી ગયા છે અને એમની માંગોને લઈને ક્યાંક ને ક્યાંક એ લોકો આંદોલન કરી રહ્યા છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.